વડોદરા નવાપુરા મુસ્લિમ મહોલ્લામાં ચાલતા જુગારધામ પર પોલીસે મોડી રાત્રે દરોડા પાડી સંચાલક સહિત છ જુગારીયાઓને દબોચી લીધા છે. નવાપુરા મુસ્લિમ મોહલ્લો ઇસ્માલપુરા મસ્જિદની સામે રહેતો કાશિમ યાકુબ હુસેન ખલીફા પોતાના ઘરમાં જુગારનો અડ્ડો ચલાવે છે, જેથી પોલીસે મોડી રાત્રે દોઢ વાગે રેડ પાડી હતી. પોલીસે જુગારધામમાંથી કાસિમ યાકુબ હુસેન ખલીફા, તોસીફ હુસેન અહેમદ હુસેન સંધી, અલ્તાફ અબ્દુલ ગની પઠાણ, મોહમ્મદ અયુબ ઉસ્માન મિયા શેખ, ફિરદોસ ગુલામભાઈ શેખ તથા સબ્બીર ગુલામભાઈ શેખ, તમામ રહેઠાણ મુસ્લિમ મહોલ્લો નવાપુરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારિયાઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન તથા રોકડા મળી કુલ રૂપિયા મળી ચાલીસ હજાર પાંચસો ત્રીસની મત્તા કબજે કરી. જ્યારે અન્ય એક બનાવમાં હાથીખાના એપીએમસી માર્કેટમાં દાદર નજીક જુગાર રમતા સાત જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારિયાઓ પાસેથી સાત મોબાઈલ ફોન અને રોકડા મળીને કુલ રૂપિયા ચૌદ હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો હતો.